જય જય મેન વરાહ કમટનર હરિબલી વામન પરશુરામ રઘુબીર કિશન ગિરિત જગ પાવન બુદ્ધ કલંકી વ્યાસ પ્રથો હરિ હરિહંસમન વંતર યજ્ઞ ઋષભ હયગ્રીવ ધરુવર્ધન ધનંતર. ચોવીસે ચોવીસ અવતારમાં જેને નકલંક કહેવામાં આવ્યો હોય, જેમાં કોઈ જાતનો ડાઘ નથી, જેનામાં કોઈ કલંક નથી, એવા કોઈ અવતાર હોય તો રામદેવજી મહારાજ એક જ એક જ છે, એટલે એને નકલંક કહેવામાં આવ્યા, જેમાં ડાઘ નથી, જેમાં કલંક નથી. અને ડાલીબાઈને બેન બનાવીને જગતને દેખાડી દીધું કે મારા માટે કોઈ ઊંચું ન હોય, મારા માટે કોઈ નીચું ન હોય, જે મને માને એ મારા હોય ભલા માણસ. હા, પણ તત્વ કોઈ હોય શક્તિનો. રામદેવજી મહારાજ એમના પિતાશ્રી અજમલ રાજા ભાદરવા મહિનામાં હિંગળાજની જાત્રાએ જતા. હિંગોળ રાય આઠ દસ હતી. પાકિસ્તાનના બલુચિસ્તાનના કોહલાના પહાડની માથે જે માં બેઠી છે ને, પ્રચંડ દંડ બાહુચંડ યોગ નિંદ્રા ભૈરવી ભુજંગ કુંચ ભુજંગ કેશ કુંડલાય કંઠલા મનોહરી નિકંદ કામ ક્રોધ તૈત સૂરકાલ મર્દની નમસ્ત માત હિંગળાજ નિર્મળા નિરંજની. એ હિંગળાજના દર્શન કરવા માટે અજમલજી જાતા અને દ્વારકાધીશના માટે આવ્યા. એમણે ભક્તિ કરીને દરિયામાં ધ્રુબકો મારી દઉં નહીતર મને પ્રસન્ન થાવ, એ બધી વાત છે. પણ એ રસ્તો બતાવવા વાળી તો એની કુળદેવી હિંગળાજ હતી. રામદેવજી મહારાજની કુળદેવી પણ માં હિંગળાજ છે ભલા માણસ. એને રસ્તો બતાવ્યો હતો કે તારે ત્યાં પરમ તત્વ આવશે, પાયામાં શક્તિ છે. અને એટલા માટે આજ પણ જે ભરોહો લઈને બેહી જાય, તમે તત્વને કોઈને માનતા હો, ભરાહા વગર આ થાય નહીં સાહેબ. મને હું બહુ રાજી થયો કે જે ચારણે પ્રતિષ્ઠા કરી વરણ સાથે, એવું અમે કોઈ જ્ઞાતિવાદ કોઈ દી વાત કરી જ નહીં, પણ ચારણ હઠીલો તો હોય જ, ઈ કે ન્યાયને બેહી જવું પડે. અને દ્વારકામાં ઘટના બની છે, આપને કદાચ ખબર છે. દ્વારકાનું મંદિર એક જ એવું છે, આપણા મંદિર કોઈ પણ હોય ભગવાનના માતાજીના ઉગમણા દરવાજે હોય, એક હનુમાનજી જે મહારાજ આમ હોય એ આથમણો દરવાજો ન હોય. પણ આખી વાત નથી કે મને ખાલી ટૂંકમાં યાદી કરાવું છું કે કોલવા ભગત અમારે દહે દિયાળાનું કોલવો હોડ કરીને બેઠો, તેથી બળીએ ફેરવી બાર અને હનમુખ દર્શન હામળા. ચારણ હતા. આખી વાત નહીં પણ ટૂંકમાં વાત કરું, એમના ભાઈ નાંભાજી ભગત થઈ ગયા, ચારણ હતા. અને કોલવો ભગત દ્વારકાધીશની ભક્તિ કરે, નાંભો ભગત હાવ દેશી ચારણ, વેહું ચારે, બીજી કાંઈ ખબર નહીં. એમાં કોલવા ભગતને બહાર જવાનું થયું. એક મિનિટની ખાલી શરૂઆતમાં વાત, મારે શક્તિની વંદના કરવી છે એટલા માટે. અને બહાર ગામ જવાનું થયું એટલે કીધું ભાઈને કે નાના ભાઈને કે ભાઈ દ્વારકાધીશને, ભગવાન દ્વારકાધીશને દૂધ ચડાવી આવજે, હું નથી ને એટલે સાંજે ખાલી દૂધ ચડાવી, સાંજે સવારે કાલે હું આવી જાય. એટલે આ દેશી ચારણને કઈ ખબર નહીં, બસ લાકડી લઈને ખાડું ચારે અને હાંજ પડી એટલે ખાડું બાડું ધોઈને બધું પછી દૂધનું બોઘરું ભરીને આવ્યો દ્વારકાધીશને. અને મંદિરે કોઈ હોય ને એટલે મોડું થઈ ગયું થોડુંક, એટલે બોઘરું મૂકીને પછી કીધું કે લે બાપ, હે દ્વારકાધીશ, હે કાળિયા ઠાકર બાપ, દૂધ પીલે, મારે મોડું થાય છે, હજી ભેહુના પાવરા મોઢે છે ને હજી પારુડા ફળિયામાં છે, એના બદલાવવાના ડેલામાં લેવાનું ઘણું બધું કામ છે, જોકમાં ગારો છે ને હું કઈ મારે હુવાનું વખત આવ્યું છે ને મને હે દ્વારકાધીશ, હે ઠાકર બાપ દૂધ પી લે. હવે એને ખબર નથી દૂધ ખાલી લોટો લઈને ચડાવી આવવાનું હોય ને ભગવાનને, એ કઈ ખબર નહીં. પછી બહુ એને હઠ કરીને પીધું નહીં દૂધ, પછી લીધી લાકડી, મૂળ તો ચારણ ને મામા, મળો. એ કે મારો મોટો ભાઈ દૂધ પીવડાવે એટલે તું તરત પી લે, હું ભક્તિ નથી કરતો એટલે હું સમરણ તો કરું છું ને, મારે વખત નથી આવતો, મારો મોટો ભાઈ દૂધ ચડાવે એટલે હું નથી આવતો. પણ લાકડી જયારે લીધી, પરમ તત્વ આવે ક્યારે સાહેબ? કોઈ કોઈની એ સાથે એવી અંદરનો ભાવ એનો સાચો હતો. લીધી લાકડી, એક હાથમાં બોગરું, જમણા હાથમાં, ડાબા હાથમાં હાંભળિયાળી લાકડી લઈને કીધું દૂધ પી લેશો ખોપરું ફાડી નાખું. અને મિત્રો સત્ય ઘટના ઇતિહાસ સાક્ષી પૂરે છે. દ્વારકાધીશની જે મૂર્તિ છે ને, એ મૂર્તિનું મોઢું જડબું ફાડ્યું હતું ને આખું બોગરું તેથી પીવરાવી દીધું હતું. ભલા માણસ ના બાપ કે આ આ ઘટના બની છે દ્વારકામાં. આવી રીતે આવે, હું આપને ઈ કહેતો હતો, એમ ન થાય. અને દૂધ પી ગયો અને પછી એને કીધું કે હા હા બરોબર લ્યો. કદેનો ભણતો તો કે રવા દે રવા દે રવા દે, પી લે તું, આમે કરીમાં આવ. ટૂંકમાં દૂધ પીવરાવીને ઘરે જાય છે. હવારમાં પાછું બોકરું લીનું ભરીને આવ્યો. હવારમાં ભગવાન સીધે સીધું જડબું ફાડ્યું. તો ઇતિહાસ છે સાહેબ. અને દૂધનું બોકરું પીવરાવીને વયો ગયો. હાંજ થઈ મોટો ભાઈ આવી ગયો બાર ગામથી. ભગત આ નતો, ભગત મોટો ભાઈ હતો. એ બાર વર્ષથી દૂધ ચડાવતો હતો, હજી મેળ નહોતો પડ્યો. તો પડી જાય મેળ એની વાત છે. અંદરથી જયારે ક્ષણની માલિક પર તમે હાકલો કરો તો આવીને ઉભો હોય. પછી ભગવાન હોય, રામો પીર હોય કે કૃષ્ણ, કોઈને માનતા હોય સાહેબ, એ આવે એ આવે, પણ વિશ્વાસ હાસો હોવો જોઈએ, હાસી શ્રદ્ધા હોવી જોઈએ. અને પછી એને જોયું નથી સાહેબ કે કોઈ જ્ઞાતિ હોય, કોણ માણસ છે, કોણ વરણ છે. અને ક્ષત્રિયો નામે વખાણ કરીને મામા એનું આપણું એ જ કારણ છે કે એને કોઈ જ્ઞાતિ નથી જોઈ. આ ભૂચર મોરીમાં આગળ હું એની યાદી કરાવી વાત થાય તો હજી તો ખાલી યાદી કરાવું સાહેબ. ભારત વર્ષનું મોટામાં મોટું જો કોઈ મોટા યુદ્ધમાં ત્રીજા નંબરની જો ગણતરી થતી હોય ને તો સૌરાષ્ટ્રની ધરતીના ભૂચર મોરીના યુદ્ધની યુદ્ધની ગણતરી થાય છે સાહેબ. પાયામાં તો જાઓ, અટાણે જ્ઞાતિવાદના ઝંડા જે ફરકાવાના દીકરા થાય છે ને, એને કહેજો કે એક મુસલમાન બાદશાહના ભાઈના પરિવારને મુસલમાનને હાચવવા હારું થઈને રાજપૂતો આયરો અને આઠ હજાર તો અમારા ચારણો કપાઈ ગયા હતા ભલા માણસ. એમાં ઇતિહાસ તપાસતો ખબર પડે. આમાં જ્ઞાતિવાદ આવ્યો ક્યાં? તમે જુઓ તો ખરા, ભૂચર મોરીના યુદ્ધમાં કેટલા બધાય વર્ણના એમાં ઉતરી ગયા હતા. યુદ્ધનું કારણ તો કે દિલ્હીના બાદશાહની સેના સામે લડવાનું હતું અને આશરો આપ્યો તો ને એ મુસલમાન પરિવાર હતો, એને આશરો આપવા માટે થઈને આવડું મોટું યુદ્ધ થયું હતું. તમે જુઓ તો ખરા. કહેવાનો મારો અર્થ એ છે, રણુજાનો રાય પણ કોઈને અવાજ કરે એના માટે જાય. એ હાંજે ભાઈ મોટો ઘેરે આવ્યો એટલે વાત કરી કે તળો ભગવાન તો બહુ રિહાળવો, તમારો ઠાકર, તમારો દ્વારકાધીશ તો બહુ રિહાળવો છે. એ કાં તો કે બોગરું દૂધનું ભરીને ગયો, પારેટી ભેંનું દૂધનું બોગરું ફીણ હતું, હું ભરીને ગયો તો, અને કેટલી ઘરી તાણ કરું તો કોઈ રીતે દૂધ પીએ નહીં. મોટા ભાઈને થયું કે આ ખરો ભોળો માણે ખબર પડે નહીં, આ ગાંડળ જેવો લાગે છે, એમ થોડું દૂધ પી લે. પછી શું કર્યું એને, પછી ઢોળીને વયો આવ્યો. અરે કેટલી તાણ કરી, કેટલી તાણ કરી, વિનંતી કરી કરીને મરી ગયો તો ભગવાને દૂધ નો પીધું. પછી હાંબિયાળી લાકડી એક હાથે ઉગામી અને એક હાથમાં બોકરું આમ કરીને આમ પાયું, પછી શરીરે ધર્યા લાલ પીતંચુ વાતા વાઘા પતરંગ ટેઢી ધરી શીશ ભાગા વેડા વોડ માથે ખુલા વે કેસ વાકા જોતા નારીઓ વારણા લીધ ઝાકા. પછી તો કડે કટારા ભેટ લીધી ઘસીને હોળા કાળાથી તેજ જેવું સચીને અને ભુજા ચતુરંગ દોરંગાદાન ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. પછી તો ઈ ઠાકર અસલ રૂપમાં આવી ગયો અને આખું બોકરું હળડાવી ગયું.
મોટો ભાઈ છે કોલવો ભગત જોઈ રહ્યો કે હસીનભાઈ નો ભાઈ લે ખોટું થોડું બોલું કે તું લે તારા પાસે જ પીવું થોડું, મારે પછી લાકડી લીધી મારું પી ગયો. અને કોલવા ભગતને વિચાર થયો, બાર વર્ષથી દૂધ ચડાવું છું, માળા કરું છું, ભક્તિ કરું છું, ધૂપેલિયા ફેરવું, આ ડોબા સારે. આ ઘટના દ્વારકામાં બનેલી હો. અને પછી ત્યાં જઈને મંદિરના વાહિલા ભાગમાં પસવાડે થઈ અને કોલવો ભગત એટલે મોટો ભાઈ ભાઈ બેહી ગયો કે હે દ્વારકાધીશ, હે ઠાકર બાપ, બાર બાર વર્ષથી પૂજા કરું છું, દૂધ ચડાવવા આવું છું, માથે ચડાવી રહ્યા જાવ, કોઈથી કઈ ચમત્કાર જેવું તેજ નો દેખાણો. અને મારો ભાઈ એક દી બોકરું ભરીને આવે ને તું પી જા, એટલે હું તો બી બી ગયો તો એની લાકડીથી. અને હું નથી માનતો કે દ્વારકાધીશ કોઈના બાપથી બીવે, ભલા માણસ તે બીકથી નથી પીધું, એ તો ઓલા ચારણની ભોળપથી દૂધ પી ગયો તો સાહેબ. એટલે મંદિરમાંથી પડઘો પીડ્યો મૂળ તો આ ભગત ને કે તારા ક્યાં પગ ગોઠણેથી ભાંગ્યા છે, આમ મોં આગળ આવીને જો તો હું તારું દૂધ પીવું દર્શન, તો કે નહીં, પાછળ આવ્યો તો કે તારા પગ ભાંગ્યા છે. અને તેથી દ્વારકાના મંદિરના પાસે બેહી અને કોલવા ભગત નામના ચારણે મોટો પથ્થર લઈને ગોઠણીથી બે પગ ભાંગી નાખ્યા હતા. દહે દિયાળ અને કોલવો હોડ કરીને બેઠો, તેથી બળીએ ફેરવા બાર હનમુખ દર્શન સાંભળાવો. અને તેથી પગ ભાંગ્યા હતા ને દ્વારકાધીશે આખું મંદિર આથમણા બારનું ફેરવી નાખ્યું હતું અને એને દર્શન દીધા હતા. અને તેથી એને પૂછેલું ચારણને કોલવા ભગતને ભગવાને કે દર્શન તે દ્વારકાનું મંદિર ફેરવીને દર્શન દીધા, અરે દર્શન કર્યા, મારા મંદિર ફેરવું તો ખાલી તારી રેહમાં તું આવું કરે એવું મને નથી લાગતું. ચારણ કાંઈ રિહાય એમાં કઈ કારણ હોય, મને કહેતો ખરો તે મારું મંદિર ફેરવાયું હું કામે? તેથી દ્વારકાધીશને મારા કોલવા ભગતે ત્યાં કીધેલું કે આ બાજુ ઉગમણા બારના તો આખા ભારતમાં મંદિરનો ભગવાનનો માતાજીનો પાર નથી, દુશ્મનો આવે ને તો દરિયા બાજુથી આવે, એટલે તારું મોઢું એ બાજુ ફેરવી નાખ્યું છે ને મેં પગ ભાંગી નાખ્યા. આ જે મજા છે, આ જે તત્વ છે, એ તત્વ પણ એની પાછળ ન્યાય તમે દ્વારકાના મંદિરે જાવ તો ઉપર શક્તિ બેઠી છે સાહેબ. અને કુરુક્ષેત્રના રણ મેદાનની માલિકો જ્યારે બાણનો બાટકો બોલ્યો, મારો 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 જ્યારે થવા મંડાણું, એ વખતે દાદા ભીષ્મએ જ્યારે દોટ દીધી ને, પેંજની પે પગ દિયો ત્યાં પેંજની હલાઈ દીધી. યા ભીષ્મ પિતાએ રથની પેંજણીની માથે પગથિયાની માથે જ્યાં પગ દીધો તો થારા રાખ થારા રાખ થારા રાખ કરતા આમ હિંચકો લીધો ને રથે, એની હારોહાર ધરતી હિંચકો લેતી હતી. કવિ ઉપમા આપે છે કે ધરતી કેવી રીતે હિંચકા લેવા માંડી હતી કે હાથીનું નાવડું હોય, દહ વી માણસ સામે એવડું નાવડું હોય, દરિયામાં તમે નાવડું કાંઠે રાખી દહ વી માણસ સામે એવું નાવડું, અને એમાં મોટો હાથી ઊભો રાખો અને પછી નાવડાને દરિયામાં તરતું મૂકો ને જે એ નાવડાની જે દિશા થાય ને હાથી બેઠો એની, એવી તેથી ધરતીની દિશા થઈ હતી ભીષ્મ પિતાએ જ્યારે ડગલા દીધા ત્યારે. અને બાણનો જ્યારે મારો મીંડો, ભીષમ ભયંકર પુકારો રણભૂમિયા થતો છાયું કે છત્રીન કી છીતી ઉઠ જાવેગી અને લોથીન કે લોથીન કી ભીતી ઉઠ જાવેગી. અને ડગલા દીધા. આ બાજુ કનૈયાએ તો કીધું જ તું કે હું હાથમાં ચક્ર ધારણ નહીં કરું, તેથી ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા લીધેલી કે વાસુદેવ ચક્ર હાથ ન ધરે તો તુમકો મુખ ન દિખાઉં અને લાજે મેરી ગંગા જનની અન શાંતન સુત ન કહાઉં.
અને એ વખતે ભીષ્મ પિતાએ બાણનો જ્યારે મારો કર્યો ત્યારે અર્જુનને ખબર નહોતી પડતી. અર્જુન બાણ માર, અર્જુન તને લગાડી દે. તો કે ક્યાં મારું? કાળિયા ઠાકરને દ્વારકાધીશને અર્જુન કહેતો હતો કે હું બાણ મારું ક્યાં? હે કાળિયા ઠાકર કા? તો કે જીત જીત દેખું તીત તીત ભીષ્મ હે. જ્યાં જોઉં ત્યાં મને ભીષ્મ સિવાય કાંઈ દેખાતું નથી. અને પછી ભીષ્મ પિતાએ હાથમાં લોટાની હાંગડી હતી, એનો આમ ખારા કરતો ઘા કર્યો. ઘા કરવા જાય ત્યારે કન્યાની રાડ ફાટી ગઈ, અર્જુન હવે માને યાદ કર. અર્જુન હાથમાં બાણ પડી ગયું. અટાણે તું અટાણ સુધી કહેતો હતો કે સર્વસ્વ હું છું, ગીતા ગાય નાખું જ્ઞાન દેતો તો પાણીમાં હું છું, ઝાડમાં હું છું, સિંહમાં માણસમાં બધે. હવે માન હું કરશો, માને યાદ કરવાનું કહેશો? ત્યારે કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું કે હું જો આવડો મોટો થઈ ગયો, હું ઠૂઠ થઈ ગયો જગતના ચોકમાં દ્વારકાધીશ, તો એનું કારણ એક જ છે, જનની તંપદ રેણું એકણ ધાર્યો શીશ. ભગવાન કૃષ્ણ કન્યાના કુળદેવી જે મૂળ તો હિંગળાજ હતી, પણ એનું નામ હતું ચંદ્રબાગા. દ્વારકાધીશના કુળદેવીનું નામ ચંદ્રબાગા. હું યુદ્ધમાં આવ્યો ને અર્જુન, ત્યારે મારી કુળદેવીના ચરણમાંથી મેં આમ રજ લઈ અને માથે ચડાવી, જનની તંપદ રેણું એકણ ધાર્યો શીશ, તાકે પુણ્ય પ્રતાપ છે મેં ભયે અવની કે ઈશ. એના પુણ્યના પ્રતાપથી દુનિયામાં આવડો ઈશ્વર થઈને હું બેહી ગયો છું. એટલે મારે દ્વારકાધીશની એક રચના ગાવી, પણ એની પેલા બે કડી અમારી આ પીઠળની મને ગમે છે. એટલે કે નવે ખાંડ નામને જાળી ભજા પીઠળ ભજાડી રે, નવે ખાંડ નામ ને જાળી રે. અહરણ એક નાડી જેદી આ ધરતી માથે હોય મેખાસુર પ્રગટો મારી ગગર, તેથી એને વરો દિન ખપરે પીધો. જય હો લોબડી વાળી રે, નવે ખંડ નામ ને જળી રે. એટલે.